હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો આજ તો જો આપણે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ ચાર થઈ ગયા છે ને આપણા કપડાં હજી બાકી છે ધોવાના. ને આજ અમારો ક્યાંક યાદગાર દિવસ છે ને આજ ક્યાંક દિવસ અમારો ક્યાંક અલગ જ છે, કેમ કે આજ અમારી મેરેજ એનીવર્સરી છે ને આજના દિવસે અમારા મેરેજ થયા હતા. તો આજ અમારા લગ્નના 4 વર્ષ પૂરા થઈ ગયા છે ને પાંચમું વર્ષ બેસી જશે. ને સૂરજને કાંઈ ખબર નથી લાગતી, કેમ કે આજ અમારી મેરેજ એનીવર્સરી છે, એને યાદ નથી લાગતો. એટલે આપણે એને જઈને પૂછીએ કે આજ કઈ દિવસ છે, એને યાદ હશે કે નહીં હોય એ તો આપણે કંઈ ખબર નથી. તો જો આપણે તો ખબર છે એટલે સૂરજને ઘડીક મસ્ત કરીએ સૂરજ હારે. ને આજ જો આમ કહેવાય કે આજ અમારા 4 વર્ષ પૂરા થઈ ગયા ને આમ કહેવાય કે 4 વર્ષ પૂરા થઈ ગયા છે ને લગ્નનું એક વર્ષ ઓછું પણ થઈ ગયું છે. તો આપણે તો જો આજ મેરેજ એનીવર્સરી છે ને આમ શરદી થઈ ગઈ છે એટલે બાકી અવાજ એ બદલી ગયો છે. તો તમને ખબર હોય એટલે અવાજ ક્યાંક અલગ જ થઈ જાય. તો આપણે જો જઈને સૂરજને પૂછીએ કે આજ શું છે મેરેજ એનીવર્સરી. પણ આજ તો કંઈ પ્લાન નહીં થઈ શકે, કેમ કે આજ આપણે છે ને લગ્નમાં જવાનું છે ને હારવાર લગ્ન છે અમારે ને મેરેજ એનીવર્સરી છે, તો કંઈ મેરેજ એનિવર્સરીનું પ્લાન નહીં થાય, લગ્નમાં આપણે જવું પડશે, કેમ કે ના જવું પડે એમ જ છે. તો ફટાફટ આપણે બધું કામ કરી નાખીએ ને આપણે લગ્ન જો ફટાફટ પહેલાં સૂરજને પૂછી લઈએ અને પછી આપણે કાંઈક લગ્નમાં જવાનું છે, પછી ત્યાં થશું આપણે. તો ફટાફટ સૂરજને પૂછી લઈએ આપણે કે કઈ દિવસ છે. એને યાદ હોય ને તો એ તરત જ કહે, પણ યાદ નથી લાગતું. આમ તો યાદ હોય ને તો એ મને ન કહે, એને એમ થાય કે મને એને યાદ નથી, મને એમ થાય કે એને યાદ નથી. તો ફટાફટ આપણે સૂરજને પૂછી લઈએ. તો જો સૂરજ, આ શું છે? આજ ક્યાંક નવીન દિવસ છે, તમને હું ખબર છે કંઈ હું નવીન છે એમ?
આજ તો કંઈક નવીન છે. મને ખબર છે, તને ખબર છે?
હું ખબર છે? મને તો ખબર જ હોય ને.
આજે છે આપણી મેરેજ એનીવર્સરી.
તો આજ અમારી મેરેજ એનીવર્સરી છે ને આજ અમારે 4 વર્ષ પૂરા થઈ ગયા છે લગ્નને અને પાંચમું વર્ષ બેઠી જાય હવે.
તો આમ કીધે પછી કમ્પ્લેટ કમ્પ્લેટ. આ એક અમારો ત્રીજો વધી ગયો છે.
તો જો અમારે આજ 4 વર્ષ પૂરા થઈ જાય ને આજ અમારે મેરેજ એનીવર્સરી છે.
હમ.
તો આજ કઈ નવીન નહીં કરવાનું, કરવાનું છે
હા, લગ્નમાં જવાનું છે.
લગ્નમાં જવાનું છે. તો આજ તો અમારે જો મેરેજ એનીવર્સરી છે ને આજ અમારે લગ્નમાં જવાનું છે, એટલે કાંઈ નહીં થઈ શકે, પ્લાન કાંઈ નહીં થઈ શકે, કેમ કે આખો દિવસ વયો જાય લગ્નમાં લગ્નમાં, કેમ કે કાંઈ કામ ન થાય ને સૂરજને જો બીજાનો કોકનો ફોન આવી ગયો છે.
હમ. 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 હા.
તો આજ તો આપણે જો લગ્નમાં જવાનું છે ને લગ્નમાં ન જવાનું થાત ને તો આપણે કેક ને એવું બધું લાવત, પણ હવે કાંઈ કેક ને એવું તો કાંઈ મેળ નહીં આવે, કેમ કે લગ્નમાં જાય એટલે આખો દિવસ તો વયો જ જાય.
હે, હા, એક લીમડો કાપવાનો છે, એ કાપી નાખે. આજે લીમડા મોંઘા લાગે.
તો જો એવું બધું છે ને આજ તો આમ ખુશીનો દિવસ હોય, કેમ કે આજ અમારા આમ એક વર્ષ પૂરું થઈ જાય લગ્નનું, એટલે એક વર્ષ ઓછું થઈ જાય એમ. તો આજ અમારા 4 વર્ષ પૂરા થઈ ગયા છે કાં લગ્નના.
હમ. 4 વર્ષ કમ્પ્લીટ. હા,
તો શું કેવું છે?
કેમ ટાઈમ તાત્કાલિક વહી ગયો? 4 વર્ષ કેમ વહી ગયા ખબર જ ન પડી.
હા, કઈ ખબર ન રહે, 4 વર્ષ વયા જતા.
હા,
તો શું કહેવાનું છે તમારે? 4 વર્ષ પૂરા થઈ જાય.
બસ કહેવાનું તો શું હોય, આવા નવા દિવસો વયા જાય વહેલા હેર. આપણે શું કરવું, ટાઈમ થોડો ઉભો રહે.
ટાઈમ ન ઉભો રહે હો, દિવસો ન ઉભા રહે, એમ ટાઈમ ન ઉભો રહે ને એમ વર્ષો ન ઉભા રહે.
હા
એટલે બસ આવું બધું છે ને, કાંઈ આપણે પ્લાન તો થાય નહીં. હવે આવતી એનિવર્સરીમાં કશું પ્લાન કરશું, નહીં તો પ્રતિકના બર્થડેમાં પ્લાન કરશું. તો હવે
હા, પ્રતિકના બર્થડે પાછું ઉજવવાનું થાય.
હજી વાર છે તો 3-4 મહિના કા, હજી 2 વર્ષનો પૂરો થાય, 3-4 મહિનાની વાર છે.
હા હા, તો આપણો બર્થડે આવી જાય પેલા,
તો હા, તો હજી છઠ્ઠા મહિનામાં કા.
પ્રતિકને પહેલા તો આપણો બર્થડે આવી જાય.
હા, તો પછી એ બર્થડે પ્લાન કરશું, પણ અત્યારે તો કાંઈ પ્લાન નહીં થઈ શકે. લગ્નમાં જવાનું છે એટલે તો ફટાફટ લગ્નમાં જવા તૈયાર થઈ જઈએ. પ્રતિકભાઈ જો અહીંયા રમે છે જાગીને. હવે અમારે ખુશુબેન ને બધા જો રમવા માંડ્યા છે ને અહીંયા અમારે સેના બધા માથું વળાવે ને કોક લખે ને એવું બધું છે. જો આખી ટીમ બેઠેલી છે એક ખાટલામાં. જો લાલજીભાઈ ને આશુબેન ને માથા વળાવવાનું ને કોકને લખવાનું ને એવું બધું ચાલુ છે. જો
તો જો આપણે લગ્નમાં જાય પહેલા તો અત્યારમાં થોડું કામ છે, એ કામ કરી નાખી. ને અમારે તો લાલજીભાઈને આવી જશે અહીંયા. જો સવડિયું બેઠી. આ નાની અમારે હાણસી, હાણસીની માણસી હો, માનસી. કાં બેટા, શું નામ તારું? માનસી. હાલો માનસી. જો અહીંયા ત્રણ તો અહીં બેસી ગયો. મારા પપ્પા છેડા છે અહીંયા નળિયા માથે. આ લીમડો અત્યારમાં હમણાં કાપવાનો છે. મારી મમ્મી જો અત્યારમાં ઠામડા ખારા કરે. અત્યારમાં આપણે અહીંયા કાપી નાખ્યા છે થોડાક લાકડા, સકડીથી કાપ્યા. જો આ બટકા કરી નાખ્યા અત્યારના પોરમાં આપણે અહીં. જો આ બધા બટકા કરેલા છે અત્યારમાં, કારણ કે આ બધા અત્યારમાં બટકા કરવા પડે એમાં તો. કાપવાના છે અત્યારમાં આપણે લીમડો પાછળ માથે, એટલે ઉપર દોડ અને એવું છે ને એ બધું લેવું પડશે. જો આ લીમડો કાપવાનો છે અત્યારમાં. હા, અત્યારમાં કાપી નાખવાનો. જો આખો હલ્લે, જો જો આખો હલ્લે કા. જો અમારે લાલજીભાઈ જો એમ કે આ લીમડો હલ્લે છે આખો હલ્લે. જો જો
એમ લેવા હલાવો.
જો.
મૂળિયા તૂટી જાય છે.
પણ એક કામ કરો, ઓલા પેલા દોરડા છોડી નાખવા પડશે પપ્પા. હા, તો અત્યારમાં તો લીમડો ને એવું કાપી નાખીએ. હા, તો જો અમારે ફાફા મારે અહીંયા, જો થલિયા મારે. ને અમારે પૂજી બેન જો અહીંયા લેસન કરવા બેસી જાય. ભણવા જવાના પૂજી? હે, તો હાલો જો આપણે લીમડો કાપી નાખીએ.
તો ફેમિલી, સુરજભાઈને લીમડો કાપવાનો હતો તે લીમડો કાપી નાખ્યો છે ને હજી આપણે લગ્નમાં જવાનું બાકી છે, કેમ કે હજી વાર છે થોડી. જઈએ પછી. તો જો અહીંયા અમારા કપડાં છે ને લાટ થઈ જશે, જો બધા દોરીએ ટીંગાડે ને એ બધા ધોવાના જ છે. તો આપણે જો ફટાફટ કપડાં ધોઈ નાખીએ, કેમ કે હજી પ્રતિકભાઈ ઘડીક વાર હોઈ ગયા છે ને, તો આપણે ફટાફટ કપડાં ધોઈને નાહી ધોઈ નાખીએ અને લગ્નમાં જવા ત્યારે થઈ જાય. તો આપણે જો ફટાફટ કપડાં ધોઈ નાખીએ. ફેમિલી, આપણે કપડાને એવું બધું ધોઈ નાખ્યું છે ને હવે આપણે છે ને લગ્નમાં જવા ફટાફટ તૈયાર થઈ જાય ને તો સૂરજ આપણે રાડું નાખશે, કેમ કે એને બપોર થઈ જાય. તો આ સાથે જ આજનો બ્લોગ અહીં પૂરો કરીએ છીએ. બ્લોગ ગમ્યો જ હોય તો કમેન્ટમાં જરૂર કહેજો ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.